પિતૃપક્ષનો સમય શાસ્ત્રો અનુસાર પિતૃઓને તૃપ્ત કરવો અને તેમની આત્માની શાંતિ માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. આ દરમિયાન પૂજાઓ, તર્પણ, શ્રાદ્ધ અને દાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃપક્ષના છેલ્લે દિવસે દાન કરવું વિશેષ મહત્વ ધરાવે છે અને કેટલાક ખાસ પ્રકારના દાનોથી પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે અને તેઓ તેમના વંશજોને આશીર્વાદ આપે છે. 1. અન્ન, અનાજ. અન્નનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચોખા, ઘઉં, ચણા અને બીજા અનાજનું દાન કરતા પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે. અન્નનો મહિમા એ છે કે તે લોકોના જીવન માટે પ્રાથમિક જરૂરિયાત છે અને આ પ્રકારના દાનથી સુખ સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. 2. કાપડ, વસ્તુઓ. સફેદ કપડાનું દાન પિતૃપક્ષના અંતિમ દિવસે શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ધોતિયા અને અપરણનું દાન પિતૃઓને પ્રસન્ન કરે છે. આ દાન પિતૃઓને શ્રદ્ધાપૂર્વક અર્પણ કરવાથી તેઓ તૃપ્ત થાય છે. 3. કાંસ્ય પાત્ર. કાંસ્ય અથવા પિત્તળના પાત્રો દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ પાત્રોમાં તમે પાણી અથવા દૂધ ભરીને દાન કરી શકો છો. કાંસ્યનું દાન લાંબા સમય સુધી સુખ અને શાંતિ આપે છે. 4. કાળા તલ, તેલ. કાળા તલને પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. આનો ઉપયોગ તર્પણ અને દાનમાં થાય છે. કાળા તલ દાન કરવાથી પિતૃઓના દોષ દૂર થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. 5. ઘી અને ચોખા. ઘી અને ચોખાનું દાન મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘી અને ચોખાનું શ્રાદ્ધ અને દાન કરતા પિતૃઓને શાંતિ મળે છે અને તેમની કૃપા તમારી પર હોય છે. 6. મીઠાઈ. ઘરમાં બનેલી મીઠાઈ, ખાસ કરીને લાડુ, પેડા અથવા અન્ય સ્વીટની વસ્તુઓનું દાન કરવામાં આવે છે. મીઠાઈનું દાન શુભ અને પાવન કાર્ય ગણાય છે અને આથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. 7. ફળ. તાજા ફળોનું દાન પિતૃપક્ષમાં કરવું શુભ છે. બેહુમૂલ ફળો જેવી કે નારિયેળ, કેળા, સાપોટા અથવા પેરાનું દાન પણ પિતૃઓને પ્રસન્ન કરવાનું સાધન છે. 8. કમળના ફૂલ. કમળનું ફૂલ પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે. પિતૃઓને કમળના ફૂલનું દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. 9. લોહલકડનું દાન. લોખંડ અથવા સ્ટીલની વસ્તુઓનું દાન પણ પિતૃઓને પ્રસન્ન કરતું માનવામાં આવે છે.
આ દાનથી ઘરમાં લક્ષ્મીનો વાસ અને પિતૃઓની અનુકૂળતા પ્રાપ્ત થાય છે. 10. કપાળ પાત્ર દાન. કપાળ પાત્ર એટલે કે માટીની હાંડી અથવા માટીથી બનેલી વસ્તુઓનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દાન પિતૃઓને તૃપ્ત કરવું અને ઘરમાં તણાવને દૂર કરવું છે. પિતૃપક્ષમાં પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવા માટેના આ દિવસો ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે આ સમયે પિતૃઓના આત્મા પૃથ્વી પર આવે છે અને તેમના વંશજોના ઘરોમાં રહે છે. જો આ સમયગાળામાં પિતૃઓને પૂજન, તર્પણ, શ્રાદ્ધ અને દાન દ્વારા પ્રસન્ન કરવામાં આવે તો તેઓ પોતાના વંશજોને આશીર્વાદ આપીને તેમના જીવનમાંથી તમામ પ્રકારના કષ્ટો દૂર કરે છે. ખાસ કરીને પિતૃપક્ષના અંતિમ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે કરેલ દાન પિતૃઓને ખૂબ જ પ્રસન્ન કરે છે. 11. દીવા અને ઘી. પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે દીવો જલાવીને ઘીનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ઘીનો દીવો જલાવવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને ઘરમાં અખૂટ પ્રકાશ અને સમૃદ્ધિ રહે છે. 12. જળ તર્પણ અને દાન. પિતૃપક્ષમાં જળ તર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જળ તર્પણમાં પવિત્ર નદીઓનું જળ અથવા ગંગાજળનો ઉપયોગ કરી શકાય છે. આના દાનથી પિતૃઓને પવિત્રતા અને તૃપ્તિ મળે છે. તર્પણને પિતૃઓની આજીવન શાંતિ માટે સૌથી મહત્વપૂર્ણ કૃત્ય માનવામાં આવે છે. 13. તામ્રપાત્ર, કાંસ્ય અને તાંબાનું દાન. કાંસ્ય અને તાંબાના પાત્રો જેમ કે તામ્રપાત્ર અથવા કાંસ્યની થાળી, પીરસવાની થાળી અને પ્યાલાનું દાન પણ પિતૃપક્ષમાં અત્યંત શુભ માનવામાં આવે છે. આ દાનથી ઘરમાં આરોગ્ય અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે અને જીવનમાં નવો ઉજાળો પ્રારંભ મળે છે. 14. કુંભારથી બનેલી વસ્તુઓ. માટીના પાત્રો જેમ કે માટીનો દીપક, માટીની થાળી, માટીની હાંડી વગેરેનું દાન પિતૃપક્ષના અંતિમ દિવસે કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દાન પિતૃઓને શાંતિ અને તૃપ્તિ આપે છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. 15. સિલાઈ મશીન અને વસ્ત્રો. અગત્યની જરૂરિયાતના વસ્ત્રો જેમ કે સાડી, ધોતિયા, શર્ટ અને પેન્ટ વગેરેનું દાન પણ પિતૃપક્ષમાં મહત્વનું છે. ખાસ કરીને જે લોકો આર્થિક રીતે પછાત છે તેમને કપડાં અને સિલાઈ મશીનનું દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ વધે છે.
16. સોનું અથવા ચાંદીના દાગીના. જો શક્ય હોય તો પિતૃ પક્ષના અંતિમ દિવસે સોનું અથવા ચાંદીના દાગીના, જેમ કે નાથ, અંગૂઠી અથવા કડાનું દાન કરવામાં આવે છે. આ દાન તમારા જીવનમાં સામાજિક અને આર્થિક સમૃદ્ધિ લાવવા માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. 17. કથિત વસ્તુઓનું દાન. જેમ કે ધાન્ય, અનાજ, અન્ન અને પાણી સિવાય તમે કથિત વસ્તુઓનું દાન કરી શકો છો, જેમાં પૂજન સામગ્રી, ધૂપકાંડી, કેન્સલ્સ વગેરેનો સમાવેશ થાય છે. આથી પિતૃને તૃપ્તિ મળે છે અને ઘર પરિવારમાં સુખ શાંતિ રહે છે. 18. નકશીદાર લોટા અને થાળી. પિતૃઓને પ્રસન્ન કરવા માટે લોટા, જળધારા માટે અને નકશીદાર થાળીનું દાન પણ શુભ માનવામાં આવે છે. આથી ઘરમાં આયુષ્ય, આરોગ્ય અને સફળતાનું સંવર્ધન થાય છે. 19. પુખ્ત આરોગ્યવર્ધક વસ્તુઓ. અનાજ ઉપરાંત ફળો, શાકભાજી અને સુખા મેવાનો સમાવેશ કરતું દાન પણ પિતૃપક્ષમાં કરવું શુભ છે. આથી ઘરમાં આરોગ્ય અને સમૃદ્ધિનો પ્રવાહ સળવળતો રહે છે. 20. ધન અને અન્નદાન. અનાજ દાન કરતા અન્ન અને ધનનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો આર્થિક રીતે પછાત છે, તેમની પાસે આ પ્રકારની વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં ધન પ્રાપ્તિ અને સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. 21. અહતગ્રસ્ત લોકો માટે આર્થિક સહાય. જો તમે આર્થિક રીતે સમર્થ છો, તો આ સમયે ગરીબ અને અહતગ્રસ્ત લોકો માટે આર્થિક સહાય અથવા ભોજનનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સહાય પિતૃઓને અત્યંત પ્રસન્ન કરે છે અને તમારા જીવનમાં નવો સકારાત્મક ફેરફાર લાવે છે. પિતૃપક્ષનો અંતિમ દિવસ, જે સર્વા પિતૃ અમાવસ્યા તરીકે ઓળખાય છે, એ શ્રાદ્ધ કરવાનું અને દાન આપવાનું સૌથી મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે પિતૃઓના આશીર્વાદ મેળવવા અને પિતૃદોષ દૂર કરવા માટે ખાસ રીતરિવાજો અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે કરેલું દાન અસીમ ફળ આપતું માનવામાં આવે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. વધુ વિગતોમાં, આ દિવસે આ વિશેષ વસ્તુઓનું દાન કરવું ફળદાયી ગણાય છે. 22. ગોળ અને ચણાનો દાન. ગોળ અને ચણાનું દાન બહુ શ્રેષ્ઠ માનવામાં આવે છે.
ગોળ તમારા જીવનમાં મધુરતા અને સકારાત્મકતા લાવે છે, જ્યારે ચણા શક્તિ અને આરોગ્ય પ્રદાન કરે છે. આ દાનથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને પિતૃઓને સંતોષ મળે છે. 23. તામ્ર, તાંબા પાત્ર. તાંબાનું પાત્ર દાન કરવાથી પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે. તાંબુ શુદ્ધતાનું પ્રતીક છે અને પિતૃ પક્ષમાં તેનું મહત્વ વિશેષ છે. આ પાત્રમાં પાણી ભરીને દાન કરવું અથવા તેનો ઉપયોગ તર્પણ માટે કરવો શુભ માનવામાં આવે છે. 24. તુલસી. તુલસીનો છોડ પવિત્ર અને ઔષધીય ગુણ ધરાવતો છે. તુલસીનું દાન પિતૃઓને તૃપ્ત કરવાનું અને ઘરમાં હેલ્થ તથા સકારાત્મકતા લાવવાનું એક સુંદર માધ્યમ છે. તુલસીની પાના તર્પણમાં પણ વપરાય છે અને તેનાથી પિતૃઓ તૃપ્ત થાય છે. 25. દીવો, દીપક. તેલ અથવા ઘનો દીવો પ્રગટાવવો અને તેનું દાન કરવું પણ અત્યંત શુભ છે. દીવો અજ્ઞાનનું નાશ કરે છે અને જીવનમાં પ્રકાશ લાવે છે. તેનાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને ઘરમાં પાવનતા અને સુખશાંતિનું વાસ થાય છે. 26. દીકરા, સંતાનોનું શ્રાદ્ધ દાન. પિતૃપક્ષના અંતિમ દિવસે તે પણ મહત્વપૂર્ણ છે કે તમે તમારી સંતાનોને પુણ્ય અને સાચી શિક્ષણની દિશામાં દાન કરો. આનો અર્થ છે કે તમારા દીકરા કે દીકરીઓને સારા સંસ્કાર આપો, જે પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાનું સૌથી મહાન દાન છે. સંતાનોની ભલાઈમાં કર્યા પ્રત્યેક કાર્ય પિતૃઓને તૃપ્ત કરે છે. આ તમામ દાન શ્રદ્ધાપૂર્વક અને શાસ્ત્રોક્ત રીતથી કરવાથી ઘરમાં પિતૃદોષ દૂર થાય છે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં દરેક ક્ષેત્રે શુભતા અને સમૃદ્ધિ લાવી શકાય છે.